સુરત મુનિ બોલ્યા, શતાનંદ સ્વામી બોલ્યા છે, હેમંત સાંભળ, હું તને આ ગ્રંથનો મહિમા કહું. બહુ મહિમા કીધો ભક્તો, ખરેખર આ ગ્રંથનો બહુ મહિમા છે. આ ધરતી પર અનંત આત્માને તારવાને માટે વિવિધ પ્રકારના સત્શાસ્ત્રો છે, પણ આ ગ્રંથ તમામનો સાર રૂપ છે. ભવભીતિ નિવર્તનમ, જન્મ મરણના ફંદમાં જીવાત્માને બહાર કાઢી નાખનારો ગ્રંથ છે. આખો ગ્રંથ સાંભળે તો મુક્તિ કરતલ બને. પણ શતાનંદ સ્વામી કે મુહૂર્તમ વા તદર્ધમ વા ક્ષણમ વાશ્યમ શુભામ કથા એ શૃણવંતી નરા ભક્ત્યા ન તેષામ મસ્તી દુર્ગતિ. ફક્ત એક મુહૂર્ત આ ગ્રંથને કોઈ સાંભળે, આટલો ટાઈમ ન મળે. અર્ધ મુહૂર્ત, એક ક્ષણ, અડધી ક્ષણ સાંભળે અને આ ગ્રંથને જીવનમાં ઉતારી લે ને તો એક ક્ષણ અડધી ક્ષણની ગાથા પણ જીવાત્માને ભવસાગરની પાર ઉતારનારી આ ગાથા છે. રુદંતિ સર્વ પાપાની તસ્ય શ્રવણાક્ષણે અસ્માકમ પ્રલયમ સદ્ય કથે મહાકરિષ્યતિ, કથે મહાકરિષ્યતિ. આ ગ્રંથનો જ્યાં પ્રારંભ થાય પાપો રોવા મળે. બાપ, પાપને રડાવનારો આ ગ્રંથ છે, પાપને રડાવનારો આ ગ્રંથ છે. જેને જીવનમાંથી રુદન સદૈવને માટે ત્યાજી દેવું હોય એના ગ્રંથની કથા સાંભળે. કારણ કે રોડાવ કોણ? પાપ. માણસનું પાપ જ્યારે પ્રારબ્ધ બની જાય, પ્રારબ્ધ કર્મ ધીનો અસ્તિ દેહો હોય સર્વ દેહીન પ્રાપ્ય સુખમ દુઃખમ તદ્ધિ તસ્યાનુસારતઃ. પાપ જ્યારે ભક્તો પ્રારબ્ધ બની જાય અને પ્રારબ્ધ ભોગવવાનો વારો આવે ત્યારે માણસને રોતા ના આવડે. યાદ રાખજો, આખી દુનિયા પાપને આધીન બની રડે છે, પણ પાપને રડાવનારા દુનિયામાં કોઈ હોય તો શતાનંદ સ્વામી કે આ ગ્રંથ રાજ શ્રીમદ સત્સંગ જીવન છે. રુદંતિ સર્વ પાપાની તસ્ય શ્રવણાક્ષણે અસ્માકમ પ્રલયમ સદ્ય કથે મહાકરિષ્યતિ, કથે મહાકરિષ્યતિ. હવે મારો પ્રલય થઈ જાય, અમે શું કરીએ, અમે શું કરીએ? એવો દિવ્ય આ ગ્રંથ છે. બહુ મહિમા કીધો, એની ફળશ્રુતિ અદ્ભુત બતાવી. ભક્તો યાદ રાખજો, આ દુનિયાની ગમે તેટલી મોટી ફળશ્રુતિ હોય, પણ જે ફળશ્રુતિના પછવાડે જન્મ મરણ ન ટળે ને તો એ ફળશ્રુતિ ભક્તો અધૂરી ફળશ્રુતિ છે. બધું જ પ્રાપ્ત થઈ જાય પણ પરમાત્મા પ્રાપ્ત ન થાય તો પ્રાપ્તિ અધૂરી છે, તો પ્રાપ્તિ અધૂરી છે. એટલે તો સ્વામી વાતમાં લખ્યું, સ્વામી કે કરોડો કામ સુધર્યા પણ એક મોક્ષ બગડ્યો તો બધું બગડી ગયું. કદાચ કરોડો કામમાં સેટિંગ થયું કે ન થયું, પણ મોક્ષમાં સેટિંગ થઈ ગયું અને મોક્ષમાં પાર ઉતરી ગયા તો સ્વામી કે બધા જ કામ સુધરી ગયા, બધા જ કામ સુધરી ગયા. અને બાપ આ ગ્રંથ એવો છે, ભૂલતા નહીં, ફક્ત મોક્ષ સુધારે એમ નહીં, આ લોકે સુધારી દે. ફક્ત મોક્ષ સુધારે એમ નહીં, આ લોકે સુધારી દે.